લાભ જાય શુભ જાય અમૃત ચોઘડિયા સાયલા જાય. ત્યાર કરો અમર ભાભીને અમારે મોડું થાય. લાભ જાય શુભ જાય અમૃત ચોઘડિયા સાયલા જાય. ત્યાર કરો અમર ભાભીને અમારે મોડું થાય. દાદા જાય, માતા જાય, મોટા બાનો સાથ ચાલ્યો જાય. ત્યાર કરો અમર ભાભીને અમારે મોડું થાય. દાદા જાય, માતા જાય, મોટા બાનો સાથ ચાલ્યો જાય. ત્યાર કરો અમર ભાભીને અમારે મોડું થાય. લાભ જાય શુભ જાય અમૃત ચોઘડિયા સાલા જાય. ત્યાર કરો અમર ભાભીને અમારે મોડું થાય. કાકા જાય, કાકી જાય, ફઈ બાનો સાથ ચાલ્યો જાય. ત્યાર કરો અમર ભાભીને અમારે મોડું થાય. લાભ જાય શુભ જાય અમૃત ચોઘડિયા સાલા જાય. ત્યાર કરો અમર ભાભીને અમારે મોડું થાય.